હેલો બાળમિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. આજે આપણે જોવાના છે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ ધોરણ નવ દ્વિતીય સત્ર માટે. વિષય છે વિજ્ઞાન, વિભાગ બી, પ્રકરણ એક, ટૂંકમાં ઉત્તર લખો. તો ચલો શરૂ કરીએ. પ્રકરણ એક, એમાં તમને અહીંયા અણ્વીય દળ શોધો એવું કીધું છે. એકચ્યુઅલી આ ચેપ્ટર ત્રણમાં છે અણ્વીય દળ, પરમાણ્વીય દળ, પણ એમને પ્રકરણ એકમાં એના પ્રશ્ન પૂછ્યા છે. તો ચલો જોઈ લઈએ. અહીં તમને આપ્યું છે કે એચ ટુ એસઓ ફોર અણ્વીય દળ શોધો. H is equal to one, S is equal to thirty two અને O is equal to sixteen. તો એચનું છે દળ બે, એસનું એક અને ઓનું છે ચાર. તો બે ગુણ્યા એક વત્તા એક ગુણ્યા બત્રીસ વત્તા ચાર ગુણ્યા સોળ. જે એચની વેલ્યુ હતી એ મૂકી, એસની વેલ્યુ હતી એ બ્રેકેટમાં મૂકી અને ઓની વેલ્યુ હતી એ બ્રેકેટમાં મૂકી. એના પછી તમને અહીં જોવા મળશે કે બે એકા બે વત્તા બત્રીસ એકા બત્રીસ અને સોળ ગુણ્યા ચાર કરો તો ચોસઠ જવાબ આવે. હવે એનો સરવાળો કરીએ તો તમને જવાબ મળશે નાઇન્ટી એઇટ you. આગળ જોઈએ, સીઓ ટુનું અન્વય દળ શોધો. તો સી બરાબર બાર, ઓ બરાબર સોળ. તો સીઓ ટુનું અન્વય દળ અગર આપણે જોઈએ તો એક સીનું પરમાણ્વીય દળ વત્તા બે ઓનું પરમાણ્વીય દળ. તો તેની વેલ્યુ મૂકીએ તો એક ગુણ્યા બાર તો બાર અને બે ગુણ્યા સોળ તો બત્રીસ. એનો સરવાળો કરીએ તો ફોર્ટી ફોર જવાબ તમને મળશે. એનએઓએચનું અણ્વીય દળ શોધો. N A is equal to twenty three, O is equal to sixteen, H is equal to one. તો એનએઓએચ અણ્વીય દળ તો વન એનએનું પરમાણ્વીય દળ, એક ઓનું પરમાણ્વીય દળ અને એક એચનું પરમાણ્વીય દળ. તો અહીંયા એની વેલ્યુ મૂકતા એક સાથે ગુણાકાર કરો તો ત્રેવીસનું ત્રેવીસ, સોળનું સોળ અને એકનું એક જવાબ આવે અને એનો સરવાળો કરીએ તો તમને જવાબ મળશે ચાલીસ.
આગળ પ્રવાહી અવસ્થા અને વાયુ અવસ્થા વચ્ચે તફાવત. તો પહેલાં પ્રવાહી અવસ્થા જોઈએ. એમાં પહેલું છે, પ્રવાહીના ઘટક કણો વચ્ચેનું અંતર થોડું વધુ હોય છે. જ્યારે વાયુ અવસ્થામાં પહેલું જોઈએ, વાયુના ઘટક કણો વચ્ચેનું અંતર ખૂબ જ વધુ હોય છે. પ્રવાહી અવસ્થામાં બીજું, તેમાં અંતર આણ્વીય બળ નબળું હોય છે. વાયુ અવસ્થામાં તેમાં અંતર આણ્વીય બળ નહિવત હોય છે. પ્રવાહી અવસ્થામાં ત્રીજું, પ્રસરણ દર વાયુ કરતાં ઓછો હોય છે, જ્યારે વાયુ અવસ્થામાં પ્રસરણ દર પ્રવાહી કરતાં વધુ હોય છે. પ્રવાહી અવસ્થામાં છેલ્લું, પ્રવાહી પદાર્થને નિશ્ચિત કદ હોય છે અને વાયુ અવસ્થામાં વાયુ પદાર્થને નિશ્ચિત કદ હોતું નથી. વૈજ્ઞાનિક કારણ આપો. ખુલ્લી જગ્યાએ ભીના કપડાં ઝડપથી સુકાઈ જાય છે. ઉત્તર, ખુલ્લી જગ્યાએ ભીના કપડાં ઝડપથી સુકાઈ જાય છે. ઉત્તર, બાષ્પીભવનની ઝડપ એ પવનની ઝડપ પર આધાર રાખે છે. ખુલ્લી જગ્યાએ પવનની ઝડપ વધુ હોવાથી પાણીના બાષ્પના કણો પવનની સાથે ઉડી જાય છે. આથી ખુલ્લી જગ્યાએ ભીના કપડાં ઝડપથી સુકાઈ જાય છે. ઘન અવસ્થાના ગુણધર્મ જણાવો. ઉત્તર, ઘન અવસ્થાના ગુણધર્મો નીચે મુજબ છે. પહેલું, ઘન પદાર્થને ચોક્કસ આકાર, કદ અને સીમા હોય છે. બીજું, ઘન પદાર્થ પર બાહ્ય દબાણની ખાસ અસર થતી નથી અને તેથી સંકોચન પામતા નથી. ત્રીજું, ઘન પદાર્થ તરલ હોતા નથી, આથી વહી શકતા નથી. ચોથું, બાહ્ય બળ લગાડવાથી ઘન પદાર્થ તૂટી શકે છે, પરંતુ તેમના આકારમાં ફેરફાર થવો મુશ્કેલ છે, આથી જ તેઓ દ્રઢ હોય છે. અને છેલ્લું, સ્પંજ વાદળીને આપણે દબાવી શકીએ છીએ, કારણ કે તેના ઘટક કણોની વચ્ચે રહેલી જગ્યામાં હવા બહાર નીકળી જાય છે, પરંતુ અવસ્થા બદલતી નથી. તમે સ્પંજને દબાવો તો શું થાય છે? એની અંદરની હવા નીકળી જાય છે અને તમે એને મચડી શકો છો, પણ પાછું એને છોડી દો તો એની અવસ્થા બદલતી નથી. અગર એ ગોળ હોય તો ગોળ જ રહેશે, ચોરસ હોય તો ચોરસ જ રહેશે. માફ કરજો, પાછળથી અગર તમને અવાજ આવતો હોય તો, કારણ કે અહીંયા પાછળ કામ ચાલી રહ્યું છે અમારા ઘરની પાછળ. તો અગર તમને મારો વીડિયો સારો લાગે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you. અને બીજા વીડિયો જોઈતા હોય તો કમેન્ટમાં જરૂરથી લખજો.